Praise the Lord, hallelujah. Good morning. સવારની સલામ. આજે ફરી એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આપણે નમી શક્યા છે. તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. Hallelujah, praise the Lord. આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે અને પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે આપણી જેમ બધા સાજા, ભલા, તંદુરસ્ત નથી અને ઘણા બધા લોકોની જીવનની મુસાફરી પૂરી થઈ ગઈ છે. તમને અને મને જીવતાઓની ભૂમિ પર રાખવામાં આવ્યા છે. Hallelujah, praise the Lord. આપણી પાસે આ માસમાં બહુ જ સુંદર વચન છે અને વાલા મિત્રો, પ્રભુના વચન પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે વાલા મિત્રો, પ્રભુનું વચન આપણા જીવનમાં કામ કરે છે, કેમ કે પ્રભુ પોતે કહે છે કે મારું વચન ફોકટ મારી પાસે આવશે નહીં, જે હેતુથી એને મોકલવામાં આવ્યું છે. હાલેલુયા. ઈશ્વરનું દરેક વચન પારખેલું છે અને જ્યારે આપણે વચન પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, આપણી સંમતિ આપે છે વિશ્વાસ દ્વારા કે એ પ્રમાણે થવાનું છે, ત્યારે પ્રભુના આશીર્વાદો એ પ્રમાણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે. હાલેલુયા. ને તમારે શાંત રહેવું. ખરેખર વાલા મિત્રો, ઘણા બધા લોકોને માટે, વિશ્વાસ કરનારને માટે, વિશ્વાસીઓને અને જેઓ આ સંગતમાં છે, સાંભળે છે, બીજાઓને મોકલે છે, તેઓના ઘરોમાં ઘણી બધી વાર પ્રભુએ આ માસમાં પુષ્કળ આશીર્વાદ આપ્યા છે. એમાં હું પણ છું. Hallelujah, praise lord. છેલ્લા 4-5 વર્ષથી કન્ટિન્યુઅસ એમ સમજે કે 2021થી પ્રભુએ જ્યારે જ્યારે વચન પર ભરોસો રાખીને વચનને પ્રભુની આગળ લઈને પ્રભુની આગળ દાવો કર્યો છે આ માસને માટે, ત્યારે પ્રભુએ ખરેખર આશીર્વાદ આપ્યો છે. કેમ કે આપણે જાણીએ છીએ કે આ માસ આર્થિક રીતે ભયંકર હોય છે, નબળો હોય છે અને ઘણા બધા એવા આર્થિક કર ચૂકવવા પડે છે નોકરિયાતોને, નહીં, આપણે જાણીએ છીએ. પણ વાલા મિત્રો, આપણે જેઓ પ્રભુના છે, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે, આજે સવારમાં હું તમારા માટે પ્રભુ ઈસુના નામમાં ઘોષણા કરું છું, જાહેર કરું છું, હાલેલુયા, કે તમને કોઈ સારા વાનાની અછત પડશે નહીં. તમે આ માસમાં ઉછીનું આપનાર બનશો, ઉછીનું લેનાર નહીં. તમે શીર બનશો, પૂછ નહીં. Hallelujah, praise the lord. અને પ્રભુ પર ભરોસો કરનાર એક કે એક વિશ્વાસી ભાઈ બહેનો, એક એક મિનિસ્ટ્રીઓ અને વ્યક્તિગત રીતે સેવા કરનાર લોકો માટે ખચિત પ્રભુ આ માસને આશીર્વાદિત કરશે. હાલેલુયા. જેમનો ભરોસો કેવળ અને કેવળ પ્રભુ છે, જેમની સવાર, બપોર, સાંજ અને રાત પ્રભુના નામથી થાય છે અને જેમનો પહેલો અને છેલ્લો આધાર પ્રભુ છે. હાલેલુયા. હું તમને કહેવા માંગુ છું, તમારે શાંત રહેવું. ઈશ્વર તમારા માટે લડાઈ કરશે. હાલેલુયા. પ્રભુ ઈસુ તમારા માટે લડાઈ કરશે. એ છોડી દેશે નહીં, મૂકી દેશે નહીં. હા, નાના મોટા પ્રશ્નો જાણે કૂદતા હોય એવું જરૂર લાગશે, પણ તેઓની જીત થશે નહીં. હાલેલુયા. આપણે જે ઈશ્વર પર આપણે ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, એ આપણા પ્રભુ વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. આપણા પ્રભુ વિશ્વાસી છે, દયાળુ છે, કૃપાળુ છે, કરુણાળુ છે. આપણા પ્રભુ પર જેમણે જેમણે ભરોસો મૂક્યો છે, અત્યારે રાખ્યો છે, તેઓ લજ્જિત થશે નહીં. હાલેલુયા. યહોવા તમારા માટે યુદ્ધ કરશે. સમટાઈમ્સ, ઘણીવાર આપણે પરિસ્થિતિઓમાં હોઈએ છીએ, લિટરલી મુશ્કેલીઓના, તકલીફોના, બીમારીઓના, જરૂરિયાતોનો જાણે આપણા ઘરોમાં યુદ્ધ ચાલતા હોય છે.
ગુજરાતીમાં કહેવત છે, એક સાધતા તેર તૂટે એવું લાગે. એક જરૂરિયાત હજી પૂરી થઈ ના હોય અને બીજી ઘણી બધી ઉત્પન્ન થઈ જાય. પણ વાલા મિત્રો, જો તમે પ્રભુમાં છો, તમે વિશ્વાસ કરો છો અને સાચે જ એક વિશ્વાસી તરીકે જીવન જીવી રહ્યા છો, તો તમારે બીવાની જરૂર નથી. Hallelujah, praise the Lord. જો તમે વિશ્વાસી છો, વિશ્વાસમાં જીવન જીવી રહ્યા છો અને ઈશ્વરના ધોરણ પ્રમાણે વિશ્વાસ કરી રહ્યા છો, હાલેલુયા, પ્રભુ ખચિત આશીર્વાદ આપશે. પણ એ સાચી જગ્યાઓ હોવી જોઈએ તમારી ભજન કરવાની. હાલેલુયા. યાકૂબને જ્યાં દર્શન મળ્યું ત્યાં પ્રભુ કહે છે, તું ત્યાં જા. જે જગ્યા પર દાઉદને, ક્ષમા કરજો, યાકૂબને દર્શન થયું ત્યાં તેણે પથ્થર મૂકીને, તેલ રેડીને પ્રભુની સ્તુતિ કરી. આપણા જીવનોમાં પર જ્યારે એવા રાઈટ સમયે, રાઈટ જગ્યા પર, આપણા સંજોગોમાં જ્યારે આપણે સ્તુતિ, આરાધના, આપણા આભાર સ્તુતિના અર્પણો ચડાય છે, વાલા મિત્ર, પ્રભુ ખચિત જુએ છે. હાલેલુયા. હા, લોભામણો સમય છે, લાલચવાળો સમય છે, છેતરાય જઈએ, દોરવાય જઈએ, ખેંચાઈ જઈએ. હા, જગતના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે. ધમકીઓ મળે, મને પણ મળે છે અને મને પણ મળતી હતી. આ પેન્ટિકોસ્ટલ છે, આપણા ચર્ચો સિવાય બીજું કશું સારું નથી. પણ વાલા મિત્ર, એવું કહેનારા જ ખરેખર પ્રભુને ઓળખતા નથી, પ્રભુને જાણતા નથી. ફક્ત એક જોબ કરે છે, એક સેલરી લે છે. આ હકીકત છે વાલા મિત્ર. પણ તમે અને હું જેઓ આત્મા અને સત્યતાથી પ્રભુની પાછળ ચાલીએ છીએ, પ્રભુનું ભજન કરીએ છીએ, પ્રભુ એ જગ્યાઓને આશીર્વાદ આપશે. હાલેલુયા. પ્રભુ આપણા જીવનમાં આશીર્વાદ આપશે. પહેલા તે છેલ્લા થશે. હાલેલુયા. જે એવી રીતના પ્રભુના બાળકોને ઘણી બધી સેવામાંથી ખસેડી નાખે છે, પ્રભુથી દૂર લઈ જાય છે, પોતાનું શિક્ષણ આપે છે, તેમને એક દિવસ ઈશ્વરની આગળ ખચિત જવાબ આપવો પડશે. હું બહુ હિંમતથી કહું છું.
પ્રભુના ટોળાને ગેરમાર્ગે ન દોરીએ. હાલેલુયા. બહુ કડવી વાત છે વાલા મિત્ર, પણ જે વિશ્વાસીઓ છે એ સમજી જશે. પવિત્ર આત્મા પિતા સમજણ આપે કે આ શાની માટે કહેવામાં આવી રહ્યું છે. હાલેલુયા. માટે કદી પ્રભુના સ્થાનો છોડીને જગતના સ્થાનો ન જઈએ. કદાચ થોડી વાર માટે એ તમને એવું લાગે આશીર્વાદના કારણો છે, પણ ત્યારબાદ એ પહોળા રસ્તાઓ આગળ જઈને નુકસાન પણ કરી શકે છે. Praise the Lord. Hallelujah. સચેત થઈએ, આપણા વિશે સચેત થઈએ. તારણ વ્યક્તિગત છે, કોઈના લીધે આપણે તારણ નથી પામવાના. જો આપણે વિશ્વાસ કરીશું પ્રભુ પર, જો આપણે આપણા પાપોની માફી માંગીશું, તો પ્રભુ આપણને માફ કરીને અનંત જીવન આપનાર છે. હાલેલુયા. માટે ખાસ સજાગ બનીએ આપણી સેવાઓ વિશે, આપણા કામો વિશે, આપણા દાનો વિશે. રખે ને એવું કોઈ કામ કરતા પ્રભુ આપણાથી નારાજ થાય. હાલેલુયા. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારમાં તમને વિનંતી કરીએ છીએ કે અમને સાચી રીતના તમારી પાછળ ચાલતા શીખવો. જગતના ભય બીકમાં નહીં, પણ પ્રભુ, અમે આત્મા અને સત્યતાથી તમારી પાછળ ચાલનારા બનીએ પ્રભુ, એવું થવા દો પ્રભુ. અમે તમારી પાછળ ચાલીએ પ્રભુ, અને પ્રભુ, અમે તમને મેળવીએ અમારા જીવનોમાં. અને પ્રભુ, સાચી રીતના ભક્તિ કરીને, સ્તુતિ કરીને, આરાધના કરીને પ્રભુ, અમે તમારી પાછળ ચાલીને આશીર્વાદિત થયું તમે થવા દો. અને જે ખરેખર ઈશ્વર છે, જે પ્રભુ છે, જ્યાં સત્ય છે, એની પાછળ ચાલવાને માટે મદદ કરો પ્રભુ. કોઈ એવા લપસણા, લોભ ને લાલચવાળા રસ્તાઓ પર અમે ચાલ્યા ના જઈએ અને પ્રભુ, અમે શૈતાનનો હાથો ના બનીએ એવું તમે થવા દો. અંતના સમયમાં પ્રભુ, જેમ વચન કહે છે કે ઘણા બધા છેતરાઈ જશે, પણ પ્રભુ, અમે અંત સુધી ટકીએ, સત્યને વળગી રહીએ એવું પ્રભુ તમે થવા દેજો. તમારા જ્ઞાનથી, તમારી બુદ્ધિને, તમારા ડાપણ આપીને પ્રભુ. હા પ્રભુ, જે પ્રમાણે તમારા પવિત્ર શાસ્ત્રમાં અમારા માટે લખવામાં આવ્યું છે, અમને દોરવણી આપવામાં આવી છે, જે વચન છે પ્રભુ, વચન પ્રમાણે અમે આત્મા અને સત્યતાથી ભજન કરનારા બનીએ અને પ્રભુ વચનને અમારા જીવનમાં પાળનાર બનીએ એવું તમે થવા. પ્રભુ, અમે મનુષ્ય છે, અમારામાં કોઈ દોષ છે, અમારી ભૂલ થઈ છે બોલવા, ચાલવામાં, વિચારવામાં, તો પ્રભુ તમે કૃપા કરો, દયા કરો, તમે શીખવાડજો. પણ પ્રભુ અમે જગતમાં ખોવાઈ ના જઈએ એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, તમે તેમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ પિતા. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દયા કરો, કૃપા કરો પ્રભુ. પ્રભુ, આજે સવારમાં તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમને રોજની જેમ આજે પણ મળવા માટે આવ્યા છે એ સર્વન માટે માંગીએ છીએ, તમે તેમને આશીર્વાદ આપો, તમે તેમનું ભલું કરો, તેમના વિશ્વાસને પ્રભુ તમે નોંધ મળો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. પ્રભુ તમારા બાળકો છે પ્રભુ. પ્રભુ અમે કોની પાસે જઈએ પ્રભુ? અનંત જીવનની વાતો પ્રભુ તમારી પાસે છે પ્રભુ. અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમે તમારાથી દૂર ના થઈએ અને પ્રભુ અમે તમારી પાસેથી એફએસી 3:20 પ્રમાણે પ્રભુ આશીર્વાદિત થઈએ એવું તમે થવા દો. માંગ્યા કરતા પણ વધારે પ્રભુ, અમારી કલ્પના બહારના આશીર્વાદોથી આજે સવારે અમે ભરાઈ જઈએ એવું થવા દો પ્રભુ. અમને સાચા માર્ગમાં રાખજો પ્રભુ, તમારી પાછળ ચલાવજો, દરેક માદાઓને સાજા કરજો, દુઃખી લોકોની પ્રભુ તમે પડખે રહેજો, વિધરો વિધવા બહેનો અનાથોની પ્રભુ તમે સાથે રહેજો, તમામ લડાઈ ઝઘડા તમે દૂર કરજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જેમની પાસે કોઈ જવાબ નથી તમે એમને જવાબ આપજો પ્રભુ પિતા. હા, વિદેશ સેવાના તેમના માર્ગોને પ્રભુ આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો. અને પ્રભુ ખાસ કરીને પ્રભુ પિતા, જેમના પર ખોટા તુમ્મતો મૂકવામાં આવે છે તુમ્મતો દૂર કરજો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, રક્ષણ આપજો.
પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરો પ્રભુ. તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ, તમે સર્વ રસ્તા અમારા માટે ખુલ્લા કરજો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય આવે પ્રભુ પિતા. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું જલ્દીથી થવા દો પ્રભુ. અમારી મિનિસ્ટ્રી દ્વારા થતી નાની મોટી સેવાઓને આશીર્વાદિત કરજો અને પ્રભુ, જે તમારે આપેલી સેવાની વિરુદ્ધની નાની મોટી બાબતો છે પ્રભુ, એને દૂર કરજો અને પ્રભુ, મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામજો પ્રભુ પિતા. દરેક વિશ્વાસ કરનારને ભાગ લેનાર આ સંગતમાં દરેકને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને ફરીવાર સાંજના સમયે તમારું ભજન કર તેડી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.